બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત લાલ બહાદુર પ્રાથમિક શાળા નંબર 25માં ગુડ ટચ બેડ ટચ અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક એ કે બડોલિયા તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ આઈ મંસૂરીના વિશેષ માર્ગદર્શન હેઠળ લાલ બહાદુર પ્રાથમિક શાળા નંબર 25માં જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરેલ. દરેક બાળક સમજદાર બને, બાળકો સારો અને ખરાબ સ્પર્શ ઓળખે, દરેક બાળકો શોષણથી તેમનો બચાવ કઈ રીતે કરી શકે તેના વિશે પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના કાઉન્સેલર રિંકલબેન મકવાણા દ્વારા ડેમોન્સ્ટ્રેશન દ્વારા માર્ગદર્શન આપેલ. 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર જલ્પાબેન પરમાર દ્વારા દરેક બાળક સ્કૂલે આવવા જવાની બાબતમાં વાલી સાથે એક પાસવર્ડ રાખે અને તે પાસવર્ડ પરિવારના સભ્યો સાથે ગોપનીય રાખે તેના વિશે સમજ કરે. ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ અરવિંદભાઈ સુવેરા દ્વારા વધતા જતા સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા સાયબર ફ્રોડ વિશે માહિતી આપવામાં આવી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ છે રિંકલબેન મકવાણા અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં એઝ એ કાઉન્સેલર તરીકેની ફરજ બજાવું છું. આજરોજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે બળોલિયા સાહેબ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરી સાહેબના દેખરેખ હેઠળ અમોએ લાલ બહાદુર પ્રાથમિક શાળામાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાયદાકીય જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં ખાસ કરીને પ્રાથમિક શાળાના બાળકોને ગુડ ટચ બેડ ટચ અંગે લાઈવ ડેમો દ્વારા તેમને માહિતી આપવામાં આવેલ. આ ઉપરાંત ક્યારે પણ કોઈ લોભાવણી લાલચ કે કંઈ અન્ય ચીજ વસ્તુની લાલચ આપે છે તો તેવા સમય દરમિયાન તેઓ પોતાની સુરક્ષા માટે બૂમ પાડી શકે છે અથવા તો આવા કોઈ બનાવ હોય તો તે અંગે ટીચર્સને જાણ કરશે અથવા તો પોલીસનો સંપર્ક કરશે. તેમજ 181 અભયમ મહિલા હેલ્પલાઇન, she ટીમની કામગીરી, આ ઉપરાંત બાળકોને વીઆર સેટ દ્વારા મનોરંજન પણ કરાવેલ. સાથે સાથે વિદ્યાર્થીઓએ તેમના અભિપ્રાયો અમારી સાથે શેર કરેલ અને તેમને મૂંઝવતા પ્રશ્નો વિશે ચર્ચા કરી અને તેમના પ્રશ્નોના ઉત્તર છે એ પણ સરળતાથી આપવામાં આવેલ. આજનો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ શિક્ષકગણ છે એ ઉપસ્થિત.
મારું નામ પરમાર જલ્પા છે. હું 181માં કાઉન્સિલર તરીકેની ફરજ બજાવું છું. આજરોજ અમે ઢાંકણિયા રોડ પર આવેલ તુલસીનગર 1માં પ્રાથમિક શાળા લાલ બહાદુર પ્રાથમિક શાળામાં કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં she team, 181, PBSC centre, town police station બધા હાજર રહેલ, જેમાં બાળકોને ગુડ ટચ બેડ ટચ વિશે માહિતી આપવામાં આવેલ તેમજ 181 હેલ્પલાઇન વિશે માહિતી આપવામાં આવેલ અને બાળકોને આવતા જતા કોઈ રસ્તામાં હેરાન કરતું હોય તો બાળકોને અલગ અલગ પ્રકારના હેલ્પલાઇન નંબર વિશે પણ માહિતી આપવામાં આવેલ.